બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંપાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી ચેહર માન. બોલો શ્રી કાળકા માન. બોલો શ્રી પિનલ સિકોતર નટરાજ ભગવાન. ઓમ શ્રી સનાલાલ પ્રેતાય નમઃ. સનાલાલ પ્રેતાય નમઃ. સનાલાલ પ્રેતાય નમઃ. ઓમ શ્રી પ્રભાબા પ્રેતાય નમઃ. ઓમ પ્રભાબા પ્રેતાય નમઃ. ઓમ પ્રભાબા પ્રેતાય નમઃ. ઓમ શ્રી ગોવિંદ ભગવાનની જય. ગોવિંદલાલ ભગવાનની જય. ગોવિંદલાલ ભગવાનની જય. ઓમ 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 શ્રી ગણપતિ દાદાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સહી કરો મારી પતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના. બોલો શ્રી ગણપતિ દાદાની જય.
બોલો શ્રી તુલસી માતાની જય. બોલો શ્રી તુલસી માતાની જય. બોલો શ્રી તુલસી માતાની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. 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 સૂર્યનારાયણ ભગવાનની જય. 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 બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સતર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. બના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ભેડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમત, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસથી ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મો હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિન, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બારસમણી ગોગા, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની જય, બોલો શ્રી દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસ્તિ સર્વસ્વ વિજય ભવતે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્ય માથાથી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓ આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો, જય હો, જય હો, જય હો, જય ચામુંડામાની જય હો.